પછી કમ ગયા જોતા કરે બેન.
શું થયું છે? અહીં બેહો. હવે આપણે ક્યાં સુધી આમનામ રહેવું છે? હે, ધૂળ ખાવાનું ને હવે બંધ કેદી કરવું?
હા,
વાંધો શું છે?
એ તો જો વાંધો હોય તો
શું વાંધો છે કયો?
વાંધો મારે અહીંયા ઝેરો છે તો કે
વાંધો શું છે એ કયો?
હે.
શું વાંધો, તકલીફ શું છે?
હા, તાવ તાવ
હે, હવે શરીર સરસ થઈ ગયું, ખાવા પીવાનું સરસ ચાલે છે, તો શું તકલીફ છે? નહીં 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 નહીં,
થોડોક તો કે
થૂકો થૂકો, પાણી ભરીએ, થૂકો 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 પેલા, લે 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 લે.
એ તો જો ભરત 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 બા પણ છે ને દર્દ બા
હવે આ આ બધું બંધ કેદી કરવું છે?
એ તો મને તાવ આવે ને
આ થૂકો પેલા, થૂકો થૂકો, હજી થૂકો,
બસ બસ બસ.
બસ. કાંઈ એમ તો કાંઈ તકલીફ નથી, શરીર સરસ થઈ ગયું, ખાવા પીવાનું સરસ હાલે.
હા, નથી જોતા ભલા અહીંયા. હા, અહીંયા જતા અહીંયા
હે, તો હવે આ આ બધું બંધ કેદી કરવું છે?
એ જતો આ તેને
તકલીફ શું છે? હે, તકલીફ શું છે?
તા હા ને બંધ
કાંઈ તાવે નથી. હે, ઘર યાદ આવે છે? કોકડો કરો, કોકડો કરજો, થૂકો, કાઢો બાયણે.
બસ બસ પાર પાર
પીવું જ પાણી? પાણી ભરી આવી દીપ, ભલે પીવે, કાંઈ વાંધો નહીં.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો કે વાંધો
હું વાંધો શું છે? ઘર યાદ આવે છે? હે, કોણ યાદ આવે છે?
ઘર આ મને ઘર યાદ છે ને ઘર તે પાણ કે ના યાદ મને આમાં છે ને પણ યાદ ના છે.
કોણ યાદ આવે? નથી યાદ આવતું. ઘરે જવું છે?
હે ના, આમાં તમા આમાં યાદ છે ને.
ઘરે જવું છે? હે, ઘરે જવું છે? ઘરે કોની પાસે જવું છે?
હા, અમે જે વનો નહીં કતે વનો નહીં બાતે વતો અહીંયા છે ને.
કોની પાસે જવું છે?
હા, તે વતો અહીંયા માં પર.
એમ નહીં, તમારે કોની પાસે જવું છે? આમ જો, તમારે કોની પાસે રહેવું છે?
હા, માં બાત વતો અહીંયા જદ્દા કર
એમ નહીં, છોડવું નથી. કોની પાસે રહેવું છે?
જદ્દા કર.
ના, છોડીશ નહીં. પેલા તમારે બોલવું પડે હો પરમાભાઈ. હવે જાજો ટાઈમ થઈ ગયો, હવે આ બધું સારું નથી લાગતું તમને. હાલો, તકલીફ હોય બોલવું પડે. હાલો, પાણી પી લ્યો પેલા.
હા
સતદેવીદાસ, અમર દેવીદાસ. ભલે હાથ બાંધવા પડે, બાયણે રાખો.
હા, માં જદ્દા કર હું બાને માં ધ્યાન પણ
નહીં નહીં, છોડીશ તો નહીં. હાલ્યો, પીવું જ વધારે હવે?
દાવા.
એમ નહીં, આમ પેલા પેલા મારી વાત સાંભળો. હવે આ બંધ કેદી કરવું છે આ બધું?
હે
અહીં કઈ અમરમાનું કઈ કામ કરવા આપણે આવ્યા છીએ, કઈ કામ નથી કરવું?
કામ તો ચાંદ પણ ચાંદ બને કામ ચંદ પણ તે કઈ ના ને કામ કઈ ના ને દાવ
હે, કામ તો ઘણું છે આપણે કરવું હોય તો.
કઈ ના ને કામ અગરો કઈ બધે મજે વાત નહીં નોટ
વાસણ સાફ કરવાના, રોટલા કરવાના, રસોઈ કરવાની.
માં તાઈ પણ આપે છે.
હવે આપણે હવે આ બધું બંધ નથી કરવું?
ક્यों नहीं नहीं ग्रो कहीं
હે, એકલા એકલા બધું બોલવાનું, વિચારવાનું,
मुझे ने की रखो ने नहीं जो मुझे की रखो ने વાંધી ને માં
શું થાય છે તમને?
ગની જો કી રખો ને મગે આકરો આદુ ખમ કી નહીં છે વિચાર કી નહીં
શું થાય છે? કઈ વિચાર આવે છે? કઈ વિચાર આવે છે? ખોઈ જાય છે હરખા?
મોડા હોતા હતા.
હે, ભજન ગાતા હતા? ગાવજી એકાદું.
અમા મગે વચન ના છે માં એના
ઓલો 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 સુરજ ઉગ્યો ને ઉતામળો.
શ્રદ્ધા કર શ્રદ્ધા શ્રદ્ધા કર
ના, છોડવું નથી, નહીં છોડવા, ધૂળ ખાવું છો એટલે નથી છોડવા. હાલો બોલો, સૂરજ ભજન ગાવ એક.
શ્રદ્ધા કર દઉં. હા
રામાપીર ને ભજન બોલી જાય ને, નકર હું બોલી જાઉં, ન આવડતું.
હા એમ બોલો.
હમ જો
હે, તોફાન વધી ગયા છે કા?
તો આ પારે ઉપાડે
હા
શું કામે?
પાછો બીજી વાર ઘા કરવા ગયો ને તો બાવળો હાથ પકડી.
શું કામ તોફાન કેમ વધી ગયા છે? હે,
આમાં આ તો જો આકડી ઘર જો એક ઈયન
સતદેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ.
સડેડા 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 આમાં દારૂ તો કરે.
ડાયું નથી થવું આપણે? હે, આમ જ કરવું છે?
એ બધા જોરને આકરો આદુ કરીને
સતદેવીદાસ, અમર દેવીદાસ. મજા આવી ગઈ?
દેવું નથી લે
હે, હજી નથી મજા આવી? હું કોણ છું?
દેવી
દેવી છું. હા, કોની દેવી છું? તમારી દેવી છું?
ગયો ગયો.
હે, બસ હાલો, બસ. મજા આવી? હળવા થઈ ગયા?
આજે અહીંયા ને પાન કે મજા નહીં થી
હવે તો મજા થઈ ગઈ.
એ જમ માન કે મજા નહીં માં
હવે તો માં મજા થઈ ગઈ.
અજન
બસ હાલો, આઈસે આઈસે. હમણાં જો થોડાક ટાઈમમાં હું તમારે ભેગી રહેવા આવતી રહેવાની હો. હા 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 હા, મને ખબર છે.
આદરે આદરે આદરે.
હા બસ, આમ જો જી, ઓલું ઓલું ભજન તો સંભળાવો મને. તમને કયું આવતું હતું, આવડતું હતું સરસ? હે, જેસલ કરી લે વિચાર આવડે છે? હે, ઊભા થાવ જી, હાલો જી. આમ જો, આમ જો, તે અહીંયા જ છું હું, નથી જતી, અહીંયા જ છું. મારે આવું. હા, લઈ જઈશ. હાલો, હું ક્યાંય નથી જાતી, અહીંયા જ છું માં. નથી જાતી માં, નથી જાતી, ક્યાંય ન જાવ મૂકીને હો. અહીંયા જ છું, અહીંયા જ છું. હા, અમાર હામું તો જોવો. હા, પણ હું નથી જાતી, નથી જાતી જો. અરે નથી જાતી.
આમ જુઓ, આમ જુઓ.
આ મારે હામું જોવો, જો હું અહીંયા જ બેઠી જો. પણ ન મૂકીને જાવ, કોઈ દી ન જાવ. હા, કોઈ દી મૂકીને ન જાવ.
હું જાઉં,
બા જાય, બા બા જાય. હે, હું ક્યાંય નથી જવાની.
હું જાઉં.
માં ભલે વહી જાય, બા જાય, હું જાઉં,
હાલો મારે
હાલો આપણે વહી જાય.
હું જાઉં.
હું જાઉં, વહી જાઉં. આના આના માં બગડી વયા જાઉં.
આમ જો, આ હું ક્યાંય નથી જવાની.
અમા જાઉં છું બસ.
લે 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 લે. હા, પકડાઈ ગયા, પકડાઈ ગયા.
બોલે બોલે.
પરમાબેન,
આમ જાય.
એ મુકેશભાઈ વયા જાય, મુકેશભાઈ જાય છે, બા જાય છે.
હું વયો જાઉં છું.
હાલો
જાવ દઉં ને,
હું રહું ને અહીંયા.
હાલો, આમ જાય ને, આમ
હું વયો જાઉં છું.
હમ જાઓ
જાય.
બા બા હું જાઉં, હું જાઉં ને.
જાઓ, તમે જાઓ.
હાલો.
ના ના ના
ના માં ના, તું નહીં.
હે પરમાબેન,
હે જો મુકેશભાઈ ને બા એમ કે અમે જઈએ,
હું જવા દઉં છું.
ઈ તો
એ જાય, આ વયા જાય.
એમ જ મારતા તેમ બાપુ,
હે, ઈ વયા જાય.
હાલો હું વયો જાઉં.
એમ જ મારતા તે
હાલો હું જાઉં.
હા, મારે છે પાડી દઉં કોઈ હાથ અડાડે તો.
એમ જ મારતા તે હા જા જા
હું જાઉં ને, હું જાઉં. હાલો, હું ગાડીમાં જાઉં છું.
હાલો હું હાલે વયો જાઉં છું. બેન પરમાબેન, હું જાઉં છું.
હમ જાઓ.
જેને જાવું હોય જાવ, રેવું હોય રહ્યો. હા,
હા,
જો જાય.
અમારે તો જોડના રોગ પાણી
ના નથી છોડવા.
કે ઘાસ ખાને જોડના રોગ.
હું તો બોલી ગઈ છોડે એટલે. હા, બહુ ચેતન
હવે કઈ થાય છે આમાં? મગજમાં માથું દુખે છે? નથી દુખતું ને? તો હવે આમ ઘરના કામ નહીં કરવાના?
ના મતી
હે,
રોટલા કરવાના હે.
મતી.
મટી ગયું તો બાન રોટલા કરવા નહીં લાગવાના? કે આમનામ જ રહેવું છે આપણે?
જાહેરના રોટલા, જાહેરના રોટલા.
રોટલા નહીં કરવાના?
હા, જપો તો ખરી,
જપવું નથી? જપો જપો તો ખરા, જપવું નથી.
જપો તો ખરી. હમ હા, મારે
રોટલા કરશે,
પરમાં
મારે રોજ કે બાકી હે ને.
રોટલા કરવાના.
પરમાં બે જાહેરના રોટલા આવડે.
જાહેરના જુવારના રોટલા આવડે છે તો કરવા લાગવાના બાને.
કાલ
જાવ આ કામ કરવા લાગો છો ચોકડીમાં.
વાહ, ગીગ રોજ બાકી હે ને મૂળ હતું.
તમે આમ જાઓ, બાને છે ને વાસણ સાફ કરવા લાગો. જાઓ, હાલો ઊભા થાવ. હાલો જી, ઊભા થાવ જી.
એ દુખ્યા હતા, દુખ્યા હતા,
કાંઈ નથી દુખતું.
હાથ દુખ્યા હતા, પણ એક રોજ બાકી હે.
કોના હાથ દુખે? કાંઈ નથી દુખતા.
તો મુકેશભાઈ વયા જાય.
હા,
જો મુકેશભાઈ વયા ગયા. જો
જો વયા જાય. આમ ગયા મુકેશભાઈ, પાછા વરો.
આમ આમ
જો આમ જો, આપી વહી જાય.
જો મુકેશભાઈ વયા જાય. જો
જો વયા જાય. એ પાછા વરો.
જો જો વયા જાય.
બોલે
એ કે ભૂલાઈ જાય.
પાછા વરો.
બરેન જા ના.
હું જાઉં? હાલો, હું જાઉં છું હો.
હા બેસો તો ખરા.
ના, હું જાઉં, હાલો હાલો, આવજો.
જાને ભાઈ જાને, બાય બાય.
હા આ તો બધો
હે, હું જાઉં ને તો તમારે ક્યાં જવું છે?
એવું દ્વારકા જા
દ્વારકા જવું છે? હાલો આપણે જઈએ દ્વારકા. હાલો
એવું દ્વારકા દ્વારકા ને ના બધે નહીં
હાલો આપણે દ્વારકા જઈએ. ગોરંજા કોનું ગામ છે?
બધે ને. અરે સાંજ હોય છે ને સાંજ હોય ગયા
ગોરંજા, ગોરંજા કોનું ગામ છે? ગોરંજા.
માતા જો એ જાય પર
ગોરંજા મુકેશભાઈ ગામ રોડા મુકેશભાઈ ગામ છે.
દાદુ તો કરે માં ઘરની હતા જાય
બેહો શાંતિથી. આપણે હારે રહેવું ને પરમાનન્ટ, પછી સેટઅપ બેહી જશે.
હા બોલા કઈ આપણે જદને
તો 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 પલ્લી કીધું.
બાંધી દો હાથ,
બાપુ મારે તો ના દોર્યું કે
હાથ પકડું ને,
બાંધી દો હાથ,
હાથ પકડું ને.
હાલો હાલો બાપુ હાલો મારો બંધ કરી
હાથ બાંધી દઉં. હાલો બાંધી દે, હાલો.
હાલો હાલો જાવ ખાધું હે ને?
હાલો
હા, આટો મારી આવો, હાલો
હાલો હાલો
હાલો બંધ તું હાલ.
જાઓ, આટો મારી આવો ભાઈ ભેગા જાઓ.
હાલો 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 આપણે હાલીએ. લાવો હાથ લાવો. એમ તો બે હાથ મોકવું.